નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત માહિતી યુટ્યુબ ચેનલમાં. આજના તાજા અને મહત્વના આપ સૌનો ઉપયોગી 15 મોટા સમાચાર વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. આજના સૌથી પહેલાં સમાચાર વિશે વાત કરીએ તો પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો 16મો હપ્તો આ દિવસે ખેડૂતોના ખાતામાં આવશે. કેન્દ્ર સરકાર pm Kisan Yojana હેઠળ ખેડૂતોને વાર્ષિક રૂપિયા 6000 પ્રદાન કરે છે. જોકે અત્યાર સુધીમાં 15 હપ્તામાં પૈસા મળ્યા છે. 16મા હપ્તાની રાહ ખેડૂતો જોઈ રહ્યા છે. જોકે આ સહાય 28 ફેબ્રુઆરીના રોજ ખેડૂતોના ખાતામાં જાહેર કરવામાં આવશે. જોકે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાની ઓફિશિયલ વેબસાઇટ અનુસાર વડાપ્રધાન modi દ્વારા 28 તારીખે ખેડૂતોના ખાતામાં 16મો હપ્તો જમા કરવામાં આવશે. આ યોજના અંતર્ગત લાભાર્થીઓના ખાતામાં 2-2 હજાર રૂપિયાનો હપ્તો જમા કરવામાં આવશે. જોકે આ યોજનાનો લાભ મેળવવા માટે ઈ કેવાયસી કરાવવાનું રહેશે. જે ખેડૂતોએ ઈ કેવાયસી કરાવેલું હશે તેને જ આ 2000 રૂપિયાનો 16મો હપ્તો આપવામાં આવશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો કમોસમી વરસાદે ખેડૂતોના પાકને ભારે નુકસાન પહોંચાડ્યું છે. ગુજરાતના વિસ્તારોમાં ફરી એકવાર માવઠું વરસ્યું છે, ત્યારે ખેડૂતોના પાકોને નુકસાન થયું છે. બનાસકાંઠાના થરાદ, વાવ અને લાખણી સહિતના વિસ્તારમાં માવઠું વરસ્યું છે. જોકે આગામી દિવસોમાં રાજ્યમાં વરસાદી માહોલની શક્યતા નહિવત હોવાનું હવામાન વિભાગ દ્વારા જણાવવામાં આવ્યું છે. જોકે શિયાળુ પાક લેવાની તૈયારી સમયે જ વરસાદી વાતાવરણ સર્જાતા ખેડૂતોમાં ભયનો માહોલ પણ સર્જાયો છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો દર્દીઓ માટે માઠા સમાચાર આવ્યા છે. દર્દીઓને ફરી એકવાર તકલીફ ભોગવવાનો વારો આવ્યો છે. ગુજરાતની ખાનગી હોસ્પિટલો 26થી 29 ફેબ્રુઆરીએ પીએમજયમાં સારવાર બંધ કરશે. હૃદયરોગ, કિડની અને ઓર્થોના દર્દીઓને સૌથી વધુ તેની હાલાકી થશે. જોકે બાકી પેમેન્ટને લઈને હોસ્પિટલો દ્વારા આ બંધનું એલાન કરવામાં આવ્યું છે. પીએમજેના દર્દીઓ તેના કારણે હેરાન થશે. ખાનગી હોસ્પિટલો 26થી 29 ફેબ્રુઆરી દરમિયાન પીએમજે અંતર્ગત થતી સારવાર બંધ કરશે. 300 કરોડથી વધુનું પેમેન્ટ બાકી હોવાના પગલે ખાનગી હોસ્પિટલોએ આ એલાન કર્યું છે. રાજ્યની 300 જેટલી ખાનગી હોસ્પિટલો આ બંધમાં જોડાશે. જોકે ખાનગી હોસ્પિટલોમાં ઇમરજન્સી સારવાર શરૂ રહેશે. 300 જેટલી ખાનગી હોસ્પિટલો 26થી 29 ફેબ્રુઆરી સુધી પીએમજેવાયના લાભાર્થીઓને સારવાર નહીં આપે, માત્ર ઇમરજન્સી સેવાઓ શરૂ રાખવામાં આવશે. ખાનગી હોસ્પિટલોના કરોડો રૂપિયાના પીએમજેએવાય યોજનાના બિલોની રકમ બાકી હોવાથી આર્થિક સંકટ અનુભવતી હોસ્પિટલોએ આ નિર્ણય કર્યો છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો કેન્દ્ર સરકાર દ્વારા ખેડૂતો માટે મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. શેરડીની ખરીદ કિંમત વધારીને પ્રતિ ક્વિન્ટલ રૂપિયા 340 કરવામાં આવી છે. જ્યારે ખેડૂત આંદોલન વચ્ચે કેબિનેટ દ્વારા આ મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. જોકે ઢોર ઢાખર માટે પણ નવી યોજના જાહેર કરવામાં આવી છે.
ખેડૂત આંદોલનની વચ્ચે મોડી રાત્રે modi કેબિનેટની બેઠક યોજાઈ હતી, જેમાં શેરડીની ખરીદ કિંમતમાં 8% વધારાને મંજૂરી આપવામાં આવી છે. જેમાં ક્વિન્ટલ દીઠ શેરડીની ખરીદ કિંમત 315 રૂપિયાથી વધારીને 340 રૂપિયા કરવામાં આવી છે. આ રીતે શેરડીની ખરીદ કિંમતમાં ક્વિન્ટલ દીઠ 25 રૂપિયાનો વધારો થયો છે. બીજો મોટો નિર્ણય અંતર્ગત ઢોર ઢાખર માટે પણ એક યોજના શરૂ કરવામાં આવી છે, જે અંતર્ગત પશુધન માટે કાર્યરત સેલ્ફ હેલ્પ ગ્રુપ્સને વ્યક્તિગત 50% સબસિડી એટલે કે મહત્તમ 50 લાખ રૂપિયા આપવામાં આવશે. તમામ પશુધન માટે વીમા લાભ મળશે. તે માટે 20થી 50% પ્રીમિયમ હતું, જે ઘટાડીને 15% કરાયું છે. ત્યારબાદ મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા ધ્રાંગધ્રા, મૂળી અને વઢવાણ તાલુકાના 45 ગામોને સિંચાઈ માટે નર્મદાનું પાણી પૂરું પાડવા રૂપિયા 417 કરોડની યોજનાને વહીવટી મંજૂરી આપવામાં આવી છે. 45 ગામોના તળાવ, સીમ તળાવ અને ચેકડેમને પાઇપલાઇન દ્વારા નર્મદાના પાણીથી ભરવામાં આવશે. અંદાજે 3055 હેક્ટર વિસ્તારમાં સિંચાઈ સુવિધા સુદૃઢ બનશે. નર્મદા નદીના વહી જતા વધારાના 1 મિલિયન એકર ફૂટ પાણી સૌરાષ્ટ્રને ફાળવવાના થયેલા આયોજનના સંદર્ભમાં આ મંજૂરી આપવામાં આવે છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો વડાપ્રધાન modi આજે ગુજરાતની મુલાકાતે આવ્યા છે. પ્રધાનમંત્રી modi આજે ગુજરાતમાં 55,500 કરોડ રૂપિયા જેટલા વિકાસ પ્રોજેક્ટોનું ઉદ્ઘાટન અને શિલાન્યાસ કરશે. તેઓ અમદાવાદ, મહેસાણા અને નવસારીમાં કાર્યક્રમોમાં હાજરી પણ આપશે. રોડ, રેલ, ઉર્જા અને આરોગ્ય તેમજ શહેરી વિકાસ, પાણી પુરવઠા, પ્રવાસન ક્ષેત્રોને લગતા પ્રોજેક્ટનું પણ લોકાર્પણ કરશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂત આંદોલનને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. ખેડૂતો 2 દિવસ પછી દિલ્હી કૂચ કરશે. સરકાર વાતચીત માટે તૈયાર થઈ છે. જોકે ખેડૂત સંગઠનોએ દિલ્હી કૂચ 2 દિવસ માટે ટાળી છે. ખેડૂતો એમએસપી ગેરંટી કાયદા સહિત તેમની ઘણી માંગ પર અડગ છે. કેન્દ્રીય મંત્રીઓ સામે અનેક વખત ચર્ચા કરવા છતાં હજુ સુધી મામલો ઉકેલાયો નથી. ખેડૂત નેતા સરવનસિંહ પઢેરે કહ્યું કે એમએસપી પર સહમતિ બની શકી નથી. સરકારે 5 પાક કપાસ, મકાઈ, મસૂર, તુવેર અને અડદ પર એમએસપી પ્રસ્તાવ મૂક્યો હતો, જેને અમે નકાર્યો છે. ખેડૂતો બધા પાક પર એમએસપીની માંગ કરી રહ્યા છે. જોકે આગામી 2 દિવસ બાદ દિલ્હી કૂચ અંગે ફરીવાર વિચારણા કરાશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો 36 રૂપિયા તુવેર દાળ મોંઘી થઈ છે.
દાળના ભાવ સતત વધી રહ્યા છે. ડિપાર્ટમેન્ટ ઓફ કન્ઝ્યુમર અફેર્સના પ્રાઇસ મોનિટરિંગ ડિવિઝનના ડેટા મુજબ તુવેરની દાળની કિંમત જે 20 ફેબ્રુઆરી 2023ના રોજ રૂપિયા 112 પ્રતિ કિલોગ્રામ હતી, તે 20 ફેબ્રુઆરી 2024ના રોજ રૂપિયા 148 પ્રતિ કિલો થઈ ગઈ છે. એટલે કે કિંમતમાં સીધો જ રૂપિયા 36નો વધારો થયો છે. જ્યારે અડદની દાળ એક વર્ષ પહેલાં રૂપિયા 107 પર હતી, જે હવે 123 રૂપિયા પ્રતિ કિલો થઈ ગઈ છે. જોકે અન્ય કઠોળના ભાવમાં પણ વધારો થયો છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો વાહન વ્યવહાર વિભાગમાં 11,000થી પણ વધુ કર્મચારીની ભરતી કરાશે. Gujarat સરકાર દ્વારા ટૂંક સમયમાં વાહન વ્યવહાર વિભાગમાં 11,000થી વધુ કર્મચારીની ભરતી કરાશે. ખાસ કરીને ટેકનિકલ અભ્યાસ પૂર્ણ કરી સરકારી નોકરીની તૈયારી કરતા ઉમેદવારો માટે આ સુવર્ણ તક છે. વાહન વ્યવહાર મંત્રી હર્ષ સંઘવીએ વિધાનસભામાં જણાવ્યું હતું કે વર્ષ 2024ના અંત સુધીમાં Gujarat સરકારના વાહન વ્યવહાર વિભાગમાં ડ્રાઈવર, કંડક્ટર અને મિકેનિક સહિતના કર્મચારીઓ સહિત 11,000 કરતાં પણ વધુ કર્મચારીની ભરતી કરાશે. શરૂ વર્ષના અંત સુધીમાં આ ભરતી પ્રક્રિયા પૂર્ણ કરી દેવામાં આવશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો પેટીએમના ફાસ્ટેગ યુઝર્સ માટે સારા સમાચાર આવ્યા છે. હવે 15 માર્ચ સુધી પેટીએમ ફાસ્ટેગ એકાઉન્ટનો ઉપયોગ કરી શકાશે. અગાઉ ફાસ્ટેગ અને પેટીએમ બેન્કિંગ સેવાઓ પર પ્રતિબંધની સમયમર્યાદા 29 ફેબ્રુઆરી હતી. 15 માર્ચ પછી પેટીએમ ફાસ્ટેગ કામ કરશે નહીં, તેથી એકાઉન્ટ નિષ્ક્રિય કરવું અનિવાર્ય રહેશે. જોકે તમે એકાઉન્ટને નિષ્ક્રિય કરવા માટે સૌપ્રથમ ફાસ્ટેગ પેટીએમ પોર્ટ પર જઈને ટેપ કરીને તેને નિષ્ક્રિય કરી શકો છો. હવે કઈ કઈ પ્રોસેસ રહેશે એના વિશે જો વાત કરીએ તો એકાઉન્ટને નિષ્ક્રિય કરવા માટે સૌપ્રથમ ફાસ્ટેગ પેટીએમ પોર્ટ ઉપર ટેપ કરવાનું રહેશે. ત્યારબાદ ઓળખપત્ર દાખલ કરીને લોગિન કરવાનું રહેશે. પછી FASTag number, registered mobile number અને અન્ય જરૂરી વિગતો દાખલ કરવાની રહેશે. ત્યારબાદ નીચે સ્ક્રોલ કરો અને હેલ્પ એન્ડ સપોર્ટ વિકલ્પ પર ટેપ કરવાનું રહેશે. ત્યાં "When to close my FASTag profile" option પર ટેપ કરવાથી એકાઉન્ટ નિષ્ક્રિય થઈ જશે. આમ પેટીએમના ફાસ્ટેગને તમે આ સ્ટેપ પ્રમાણે બંધ પણ કરી શકો છો. જો મિત્રો, આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.